અંકલેશ્વરમાં હની ટ્રેપનો એક ચકચારી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે સુરતના જમીન દલાલને હોટલમાં બોલાવી ત્રણ આરોપીઓએ પૈસા પડાવ્યા હતા મહિલાએ જમીન દલાલીના કામના બહાને સંપર્ક કરી અંકલેશ્વરની હોટલમાં બોલાવ્યા ત્યાં અન્ય બે શખ્સ સહિત તમામ આરોપીઓએ જમીન દલાલને હની ટ્રેપમાં ફસાવવાની ધમકી આપી પૈસાની માંગણી કરી જમીન દલાલના પડતા આરોપીઓએ હુમલો કર્યો ત્યારબાદ અપહરણ કરી ભરૂચના નજીક લઈ ગયા જ્યાં ચપ્પુનિયણીએ ગૂગલ પે દ્વારા રૂપિયા તેર હજાર પાંચસો તેમજ રોકડ રકમ અને ત્રણ બેંક ચેક મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા હતા રાજ્યમાં હની ટ્રેપના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે અંકલેશ્વરમાં સુરતના જમીન દલાલ હની ટ્રેપનો શિકાર બન્યા હતા ચકચારી બનાવની વિગતો પર નજર કરીએ તો સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલા આદિત્ય એપાર્ટમેન્ટમાં રહેતા પરસોત્તમ સુતરિયા જમીન દલાલના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેઓનો બે થી ત્રણ માસ પૂર્વે ગાંધીનગરના રાંદેશ્વર વિસ્તારમાં રહેતી પાયલ પટેલ નામની મહિલા સાથે સંપર્ક થયો હતો જે પણ જમીન દલાલીનું કામ કરતી હતી સૌરાષ્ટ્ર તરફની એક જમીનની ફાઇલની આપ લેના બહાને પાયલ પટેલે તારીખ છ માર્ચના રોજ મધ્યરાત્રિના સમયે પરસોત્તમ સુતરિયાને અંકલેશ્વરના રેલવે સ્ટેશન નજીક આવેલી હોટલ મયુરામાં મળવા બોલાવ્યા હતા જેવા પુરુષોત્તમ સુતરિયા હોટલમાં પહોંચ્યા કે તરત ત્યાં અગાઉના પ્લાન મુજબ અન્ય આરોપી પાઠ ઠાકર અને કમલેશ મહેતા આવી પહોંચ્યા હતા આ તમામ આરોપીઓએ પરસોત્તમ સુતરિયાને હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયાની માંગ કરી હતી જો કે જમીન દલાલે રૂપિયા આપવાની ના કહેતા તેઓને તેમના માથાના ભાગે બોથડ પદાર્થથી ઘા કર્યો હતો જે બાદ જમીન દલાલની કારમાં બેસાડી તેમનું અપહરણ કરી તેમને ભરૂચના નબીપુર નજીક નેશનલ હાઇવે પર લઈ જવામાં આવ્યા હતા જ્યાં આરોપીઓએ પરસોત્તમ સુતરિયા પાસે ચપ્પોની અણીએ રૂપિયા તેર હજાર પાંચસો ગૂગલ પે કરાવડાવ્યા હતા આ ઉપરાંત રોકડ રકમ અને વિવિધ બેંકના ત્રણ ચેકમાં રૂપિયા સાત પચાસ લાખ લખાવી લેવામાં આવ્યા હતા આ ઘટના બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા આ અંગે જમીન દલાલ પરસોત્તમ સુતરિયાએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી ઘટનાને પગલે પોલીસે વિવિધ ટીમ બનાવી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા જેમાં પોલીસે હોટેલ તેમજ અન્ય વિસ્તારના સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી પાયલ પટેલ અને પાર્થ ઠાકરને ઝડપી પાડ્યા હતા જ્યારે કમલેશ મહેતા નામના આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે अंकलेश्वर बी डिविजन पोलिस स्टेशन में तारीख छ त्रन बजार पच्चीस હની ટ્રેપિંગ અપહરણ જેવા ગંભીર ગુનાનો દાખલ કરવામાં આવેલ છે જેમાં બનાવ એક ત્રણ બે હજાર પચીસના બનેલ હતો જેમાં ફરિયાદી અને ભોગ બનનાર જે છે પરસોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા છે તેમની સાથે આ બનાવ બનેલો હતો જેમાં આરોપી જે છે એમાં કુલ ત્રણ આરોપીઓ છે પાયલ ભાવિનભાઈ પટેલ પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા આ ત્રણ ઈસમો દ્વારા એક કાવતરાના ભાગરૂપે ફરિયાદીને કેને રીતે બોલાવી હોટલમાં મયુરા હોટલ જે છે ત્યાં બોલાવી તેની પા તેને માર મારી તેને પોતાની ગાડીમાં લઈ જઈ અને ચાર જેટલા ચેક સાઈન કરાવેલ તથા ગૂગલ પેથી કેટલાક પૈસા પણ એમના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને અને તેને ગાડીમાં બેસાડી માર મારવામાં આવેલ અને તેને બદનામ કરી અને તેની વિરુદ્ધ આ પ્રકારના આરોપો લગાવી અને એને વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવા માટેની ધમકી આપવામાં આવેલ મુખ્ય મુદ્દો એવો છે કે પાયલબેન છેલ્લા ત્રણ મહિનાથી આ ફરિયાદીને ઓળખતા હતા જમીનની ફાઇલ આપવા ફરિયાદી સાથે વાત કરતા હતા અને આ બહાને તેને હોટલમાં બોલાવ્યો હતો ત્યારે કાવતરાના ભાગરૂપે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે એ તેમની ફોર વ્હીલર ગાડી લઈને હોટલ ઉપર આવેલા હતા આ હોટલ ઉપર આવી અને પાર્થ ઠાકર અને છે ને હથિયાર કોઈ હથિયાર વડે માર મારી તે આ ફરિયાદીનું અપહરણ કર્યું ગાડીમાં બેસાડીને તેને લઈ ગયા હતા અને આગળ લઈ જઈ અને તેની પાસેથી આવી રીતે બળજબરીથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ચેક લઈ લેવામાં આવ્યા હતા આ બધી જ બાબતે આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ તાત્કાલિક પેરેલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ ત્રણ ચેક તથા જે મોબાઈલ જે છે જે બે મોબાઈલ છે ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે આરોપી દ્વારા કબુલાત પણ આપી દેવામાં આવેલ છે અને આ બાબત એની સઘન તપાસ ચાલુ છે